કોમ્પલેક્ષરવ મહેતા નામની વ્યક્તિ એ પેઢી શરૂ કરેલી હતી એમાં દર મહિને શેર બજાર ઇન્વેસ્ટ કરવાથી દસ થી પંદર જેવું તમને વળતર મળી એવી સ્કીમ આપેલી હતી એ સ્કીમ લોભામણી લાલચ જેવું હતું એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને એક કે બે મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેટી એની બંધ કરીને જતા રહે છે અને હાલ એ બાબતે રાજકોટના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલ્લીને બહાર આવે આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો પુરાવા આપેલા છે કેટલી રકમ ટોટલ અત્યારે એકત્રીસ લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે ઓફિસ બે વર્ષ વર્ષથી ચાલતી હતી એવા અમને મેસેજ છે અને વળતર બે માસ જેવું વળતર આપેલ છે એ પછી નથી કેટલા ટકા વળતર આપે એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે એવી રીતના એ બધાને સમજાવતા હતા